હાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો અત્યારમાં છે ને આપણે વ્લોગ ચાલુ કરી દીધો અને આજ છે ને હું પાછળના કેમેરાથી ઉતારું. મને એમાં મેળ જ નથી આવતો, પણ હું શીખું કેવો ઉતરે વિડીયો. અને જો પાછળ છે ને ચકલીનો અવાજ આવતો હશે. આમાં જો છે ને પીપળામાં મલકના ચકલા છે જો અત્યારે. અને આપણે બાયણે ચોખા નાખ્યું ને પછી એ બધા અહીંયા ખાવા વયા જાય. અટાણમાં હજી અહીં છે ને સવારમાં 6:15 વાગ્યાના ચાલુ થઈ જાય હતી, પછી 7 વાગ્યા સુધી ચાલુ જ રહે. અને આમ જો જીવડા એ બોલે અટાણમાં લાકડાઓમાં ને એમાં. અને ધીરે ધીરે ઉઠી ગયા છે બધા. મારા પપ્પાને જવાનું છે ગામમાં, થોડું કામ છે એટલે. અને જો જસ્મીને ઉઠી ગયો ને મારા મમ્મી પીએ છે ચા. ચા બનાવી નાખો મેં, એને હવે બસ રોટલી રોટલી બનાવવાની બાકી છે.
રામ રામ, જય દ્વારકાધીશ મિત્રો. હું પીઉં છું ચા સવારનો.
ચા પીએ છે. અને અટાણમાં જ આ ભૂરો છે ને, હું સવારે ઉઠું ને પંખો બંધ થાય ને એટલે એને ખબર પડી જાય કે ઉઠ્યા.
દરવાજો ખોલી નાખી.
હાલો.
તડકો થાય, ડાયરેક્ટ રૂમમાં કરી ગયા.
ઘરમાં જ પડ્યો રહી જાય આખો દી. ત્યાં તો આવો ભૂરો હે રૂપાયડો. એ ભૂરિયા ભૂરા, આમ જ્યાં મળીને તો નખોડિયા માર લ્યો, ધ્યાન રાખવું પડે.
હું ચીજ ચડે એ પગને હાડી ચીજ કઈ ચડે.
એમ કે નિરાયતે હુવા દ્યો, કયું નો ઉઠ્યો નહીં માર ભેગો 5 વાગ્યાનો રાયડો દેતો
તારે બિચારે અટાણે વખેડું લઈ લીધું.
કેની
ભૂલે વાળા વાળા મેં કાંટો મારી, હવે તેની સાઈડ મેં વખેડું લીધું.
હું કેમ આવીશું
એ કે હું કહું 5 વાગ્યાનો ઉઠ્યો તો મારી મમ્મી કે બિસાડે અટાણમાં વખીણું લઈ લે. વખીણું હું લઈ લે, રોગો રાયડું દેતો હોય ને ભેગો ભેગો ધોઈડા રાખે. પણ એને પંખો બંધ થાય ને તો ખબર પડી જાય.
પણ એને
જોતા અટાણે કેવો હૂતો હોય. શરમ નામ કી કુછ ચીજ હે
નહીં હે કઈ દે.
ઓલો ઝેર અટાણમાં હું વિડીયો ઉતારવા ગઈ ને મને કઈડી લેતો.
એને હા હું મળે છે એ ઊભો થઈ ગયો.
નીંદરમાં હતો. હવે થઈ ગયો, પણ પ્રથમ નીંદરમાં આખું બંધ હોય ને પછી ઓશિતાને આખું ખોલે ને એટલે એને એમ થાય કોણ આવ્યું. તો જો હે ને મીંદડો અટાણમાં એવો કૌરાવે, બગલા આવ્યા ને હું જાય અટાણ હે ઠંડુ ઠંડુ વાતાવરણ હે ને બાઈને બેઠી.
એટલે આમાં ગાડીઓ કંઈ ના નીકળતું હોય, હાવ રોડ શાંત હોય, નકર તો આખો દી બગડા બોલતી હોય ગાડીઓ ને ખટારા ને રિક્ષા ને ચાલુ જ હોય. તો જો મારી મમ્મી જાય છે ચોખા નાખવા, એને સામું હજી જય શ્રી કૃષ્ણ કરવાના બાકી છે. મને આ બેક કેમેરો કહેવાય, શું કહેવાય, એમાં મેળ નથી આવતો, પણ તોય હવે જે ઉતરે એવો.
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. હાલો, હું સકલાને ચોખા નાખી આવું. આપણે કાલે હા, કંઈક અમે ધર્મ કરીએ ને તમારા હાટાનું બે.
મારું કામ આજ આના હાથમાં આવી ગયું. અને હમણાં ચૈતર મહિનો હે ને તે કીડિયારું પૂરવાનું ચાલુ થઈ ગયું ચૈતર મહિનાથી.
હા, ત્રીજ થઈ ગઈ.
હા, ત્રીજો દી હે.
વાટજો એટલે આમ કે ઘઉં નાખેલા છે, પણ ઘઉં ઓછા ખાય, ચોખા બધા ખાઈ ગયા છે, નાખી આવું.
જઈ રહ્યા. બે ત્રણ જાતના ચકલા આવે, એક ઓલા સાદા ચકલા, બીજા આવા કાળા ચકલા. જઈ વાઈટ જોઈને બેઠી ચકી. અને આપણે ગાડી આવી ગઈ છે બાયણે. પપ્પાને જાવું ને એટલે પપ્પાને કંઈ જાવ ને કે ચકલા ઉડી જાય ખાવા આવે.
ના ના, એ પાછા આવી જાય.
ફુર ફુર કરતા ઉડે. જો આ ચકલીના બચ્ચા હે લગભગમાં, હમણાં બતાવું. મેં કાલના જોયા નથી, મને કરે ને એવડા એવડા થઈ ગયા હતા, પણ હજી ઉડતા નથી આવડતું. કાં હજી જીનકા હે.
આ બેઠી સાયકલ છે, એની હાટે લઈને આવી ખાવાનું.
ઓય હા, એને હે ને એની માં ખવડાવવા આવતી હોય એટલે આપણે ત્યાં ના જાય, એ ના હોય ત્યાં જવાય ને ચાંચ મારી લઈએ, શું કરું?
હમણાં ના જાતી હોય, જો બસન ખવડાવવા આવી.
હાલો તો પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ. હજી મારે રોટલી બનાવવાની બાકી છે, પણ અટાણમાં હે ને ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને તે જરીક વાર લોટ બાંધીને અહીં બેસી ગયું. લોટ ઓલો થઈ જાય ને તો થોડીક વાર બાંધીને રાખી દઈએ ને તો અસલ થઈ જાય કૂણો કૂણો. તે હું અહીં બેસી ગઈ ત્યાં સુધી. જો ચોખા નહીં ખાને એ નથી ખાવા, ચકલી જો કાચમાં ચાંચું મારે, એને થતું હે ને કે સામે બીજી ચકલી હે. જતા જતા એ જરીક વાર ગાડી બાયણે હે ને આટલી વારમાંથી હાવ બાંધી બાંધીને અડધી થાય. જો જો એમાં જોઈને એને એમ થાય કે બીજી ચકલી મારે આમ બાંધવા આવી વહી ગઈ. અને ચકલા ચોખા ખાવા આવી ગયા, પણ આ ગાડી આડી આવે ને એટલે દેખાય નહીં એરિયા. એક તો ઓલી હાવ જીનકુડી કરી ચકલી આવે, મારા હાથ ધ્રુજે હે હાવ આખો વિડીયો અલબલ. આ જો પાછી આવી વહી ગઈ. અને આપણે વાહિંદા કરવાનું છે, ઉકેડા ઉપર ચડીને નાખવાનું હોય એટલે રોટલી બનાવીને પછી વાહિંદા કરવા વરગી. અને હવે ધીરે ધીરે વાહન ચાલુ થાય. જો એસટી તુફાનને જો છોડી નાખ્યો, એકલો એકલો મસ્તી કરે અટાણે, માથા મારે. જો એ તુફલા જા દે આમ તુફલા, હાલો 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 હાલ એ હાલ.
જાય મારી મમ્મી છે ને આગો કરે કપાસનો. જો આવું રૂ હે કેમ મૂકી દેવાય? તઈ આખો હજી થોડુંક તો વીણી લીધું, નકર એમાં કેટલું. જો લો વા વીણે જસ્મીન. પાકી પડ્યો હાવ. ના, એટલું નાખી અમે ખાતી નથી રૂ ભીહું.
થોડું થોડું ફૂલ હા.
ચોખ્ખું અસલ ઝીણી ઝીણી કોકો કેરી રહી ગઈ હતી ને અસલ ફાટી ગઈ. હાલો તો આપણે શિરામણ કરી લઈ.
સિરાવી લે, સિરાવી લે.
હાલો.
અમે અમારું કામ ચાલુ રાખી.
આની બધે ખાઈ લીધું, હું એક બાકી હું.
માલ ખાઈ તા હું ત્યાં વીણી ને તો થોડોક આગો થઈ ગયો.
હાલો તો હું ખાઈ લઉં.
ખાઈ લેજો.
હાલો તો જો શાક બની ગયું છે અને હવે બપોરા કરવા બેહી. આજ છે ને ગુવારનું શાક બનાવ્યું. જો બપોરા કરવાની તૈયારી હાલે. છાશમાં બરફ નાખી દીધો છે. ઠંડી ઠંડી છાશ ને રોટલા ને ગુવારનું શાક ખાવાની મજા આવે. તે ખાવું હોય ને આ રહ્યું, મેં તો શાક લઈ લીધું.
લે, આ તો બધા બોલ લઈને બેઠી હું તારી પાછી સડા કરી.
ખાવું તો હોય ને લે.
મેં કીધું કોઈને ભૂખ નહીં લાગતી હોય તો.
કા માણસ હું ઢોર નથી? ઢોર નહીં ભૂખ ના લાગે.
ઘણા માણસ એમ ઘણી બાયું એમ કહેતી હોય કે રાંધી લઈને ત્યાં ધરાય ને, એટલે કહું તું રાંધી લીધું ધરાય નથી એમ પૂછ્યું તું.
શાક રોટલો તો ખાવો જોઈએ, બીજું કઈ કોઈ ને તો ના ભાવે.
ભાવતું? હાલે ભાઈ, ગરમીનું ભાવતું નથી એમ કહે.
તો લાવ ચૂરમું કરેલ છે હું ખાઈ જાઉં.
જસ્મીન.
જો બધા બપોરા કરવા બેઠા, મારા પપ્પાને વાઈટ જોઈ પણ એ હજી આવ્યા નથી.
મેં તો કડક રોટલો કરી રાખ્યો એના હાટુ.
એ અહીંયા ખાઈ લે કદાચ.
ખાય છે.
કડક રોટલો.
<laughs> જસ્મીન હું કે?
લાઈ તી સાહીનું પોવાયલું ઠંડી કરી નાખું.
આલ્યો.
ઠંડી કરો, ઠંડી કરો.
હાલો, સાહીને ટાઢી કરીએ એટલે આપણે ટાઢા થઈ જાય અને ગરમીનું ભાવતું નથી ખાવાનું. લાવો બેન વાળા વાટ.
ઉનાળામાં સાહી પીવાની.
હા, હું હાસી વાત છે. જીરા મીઠા નાખીને બનાવો સાહીને કમ્પ્લીટ.
ડુંગળી નથી મળી?
ડુંગળી તો જરીક મોરે.
ડુંગળી આખો કટો લીધો, મોરીને ખાવ ને.
એમને એક કામ કરીને
જસ્મીન અટાણ હું નહીં જતો મોરી નાખ્યો હતો.
કોથળી કટાની છોડ એટલે આપણે સૈત્રી સાખી.
ખવાઈ જાય મારે.
એમની સૈત્રી સાખી એમ.
એટલે હું અને હવે આજ શું છે?
છેતરી ખાઈ.
ત્રીજ છે ને?
હા.
2 દી પછી રાંધવાનું છે છઠ, રાંધણ છઠ 2 દી પછી.
ત્રીજ ચોથ ને પૈસા 3 દી પછી.
આજનો દી ના લેખવાનો હોય.
આજે અડધો તો વયો ગયો.
હા, તો આજનો દી ના લેખવાનો હોય.
હા, તો રાંધી નાખી, બનાવી નાખી થેપલા, બીજું હું.
થેપલા?
તો થેપલા જ ને.
બીજું કઈ નહીં.
ગરવાળા.
અને અમારા અંજવારી હાઈતમ પરે ને મારા નાની માને ની ઓલી અંધારી હાઈતમ, એટલે આપણે જાહું હાઈતમ કરવા.
મને આજે હું એક કામ વધારીને આવી છું. એ હવે જસ્મીનને એકને જ ખબર છે, બાકી કોઈને ખબર નથી. પાકે નહીં થારું અંગોઠો પતરું લગાડીએ એ કબાટનું.
વાહ.
આમાં. હવે દુખે છે, જી થાવું હોય થાય, ભગવાન ભગવાન.
ગોદડા મૂકી દીધા?
ગોદડા મૂકી આવીને ત્યાં જ અંગોઠામાં લગાડી આવી.
એ હારું, મેં હંકેલીને તાર રાખી દીધા, તમારા મમ્મીને કહું તું મૂકી દેજે.
હાથી લગાડી આવી છું કબાટ. હવે જી થાવું હોય થાય, આપણી પાકણી માટી છે, લોઢું લાગે ને એટલે બીક તો બહુ રહી, પણ ભગવાન જેવા ધાણી દીધું હું.
મારી મમ્મી અલબલે ને વિડીયો ઝાખો થાય ને વળી ચોખ્ખો થાય ને વળી ઝાખો થાય ને એવું છે.
હાલો, આ ઓલું કેવું?
સેકલ જીરું.
સેકલ જીરું કીને નાખું? તાર નાખું. હાલો, એ ભાઈને ભાવતું નથી.
અને આ છે બાજરાના રોટલા.
અને હજી ઈલાને તો કોઈ
માખી માંડ્યું ખાવા. હાલો, મને સાય દઈ દો એટલે હું મંડું ખાવા.
તારે સેકલ જીરું નાખું?
સેકલ જીરું ને ધાણા જીરા ને ભૂકો ને મીઠું ને છાશ.
ખાટી છે? ઈલા.
હાલો, તો જા આપણે બપોરા કરી લીધા અને ભેહુંને નખાઈ ગયું, અડધી ખાઈ ગયું, બેકને જ બાકી છે. જે ધીર્યું હોય ને એ વાહે રહી જાય. અમારે જેમ કે મેં બધાને પહેલાં ખાઈ લીધું ને બધા હજી ખાય છે. જો આવાના ચકલાને બિસારાને કંઈ હક ના થાય. જો આમાંય માળો કર્યો. હજી બે વાળા ઘર હે ને ઈ બાંધવાના બાકી છે, એ આપણે આમાં બાંધી દીધું. એક અહીંયા બાંધ્યું, એક અહીંયા. આમાંય માળો છે ને એક આ હજી ખાલી છે, આમાં હજી માળો નથી કર્યો. જોઈ રહ્યા ચકલા છે ને આમાં ઓલા ફુવારામાં ટીંગા ને મજાના બેઠા હોય. એની બાલ્કની છે જો, ત્યાં એવું બેઠું નહીં, એમાં બચા હે ચીનકા ચીનકા, જો મોઢા ફાડ્યા. ચકી આવી ને એટલે ખવડાવવા આવી બિચારી.
બચા રાયડું દે છે, ખવડાવતી નથી, પાણી પીવડાવે. જો આ કુંડિયામાંથી ચાંચમાં પાણી ભરી આવે અને પછી બચાવને પીવડાવે. જો આ કુંડી હોય, ઝાખું ઝાખું દેખાતું હોય. ઘડીક વાર છે ને આપણે પોરો ખા, વળી પાછું હંચે બેસી જાઉં રોંઢે. શેરુને હજી ખાવાનું બાકી છે. શેરુનું છાપરું ખાવું ને? એ ખાવું ને તારે બટકા કાં ભરસ? અને અહીંયા હજી ગોપી ખાય અને તુફાન ખાય. તુફલાને જો આ અઢારીએ તગારા મૂકી દે એટલું ખૂટે નથી. અને અહીંયા તો પંખા ચાલુ થઈ ગયા છે. અહીંયા છે ને આ ભૂકાન ઢેગલો નાડો આવી જાય ને એટલે બહુ પવન ના આવે. એમ તો આવે જ ખરો, પણ ઓછો આવે. વાંજો છે ને લુઈ ના પડે અને આમ છે ને પવન એ થોડો થોડો આવ્યા રાખે, બહુ ઝાર ના પડે. ત્યાં ફુવારા છે અને અહીં પંખો, પણ ફુવારા હાલતા નથી એટલે પંખાવાળાનો અટાણ ફાયદો. આ તો ખાઈને નીંદરે માંડ્યું કરવા. હાલો, તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી. કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટમાં કહેજો. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.